નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 26/7/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે સુમિતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે મગફળીનો પાક છે અને એની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ બોલો.
ગોહિલ સુમિતભાઈ કાંતિભાઈ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9327312111.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. સુમિતભાઈ, તમારે જે છે આપણે કઈ મગફળી છે આપણે?
આપણે આ 20 નંબર.
20 નંબર. હવે આનો અંદાજિત ક્યારે વાવેતર કરેલું છે આપણે?
14/6/2025.
ખેડૂત મિત્રો, 14/6/2025ના રોજ જે છે વાવેતર કરેલું છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
ડીએપી.
બરાબર છે. બીજો ખાસ કે વીઘા દીઠ જે છે આપણે કેટલું તમારે બિયારણની જરૂરિયાત રહેતી હોય છે આમાં?
એક મણની એક વીઘામાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, એક મણ અંદાજિત છે એ દાણાની જે છે જરૂરિયાત રહેતી હોય છે. બીજો ખાસ સુમિતભાઈ, તમે જે છે આ વાવેતર કર્યા પછી વરસાદના હિસાબે તમારામાં શું પરિસ્થિતિ આવી હતી?
સિંગ થાય એવી જ પરિસ્થિતિ નહોતી.
હા
લગભગ આમાં 25% સિંગ તો ઉગી અને બળી ગઈ, કારણ કે સખત વરસાદને લીધે આ ખાલા પાડી દીધા.
હા, બરાબર છે. હા
જે આમાં જે ખાલા બતાવે છે ને એ છોડો વૈયા ગયા. પછી આપણે શ્રીકાર દવાનો ઉપરા ઉપર 5-5 દિવસના અંતરે બે બે વખત છંટકાવ કર્યા, એક પંપમાં 40 ml નાખીને.
હા, બરાબર બરાબર છે.
પછી આપણે જોરદાર રિઝલ્ટ મેળવવાનું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આજે છે મગફળી એકદમ પીળી પડી ગઈ હતી અને પીળી પડી ગયા પછી જે છે છોડ જે છે એ ફૂગના હિસાબે જે છે વરસાદ પડ્યો એટલે જે છે જવાની સમસ્યા હતી. તો એ ગાળામાં જે છે સુમિતભાઈ છે આ શ્રીકાર દવા લેવા. હવે શ્રીકાર દવા ક્યાંથી લેવા હતા તમે?
શ્રીરામ એગ્રો, પાલીતાણા, તળાજા રોડ.
શ્રીરામ એગ્રો કેમિકલ છે તળાજા રોડ પાલીતાણા, ત્યાંથી જે છે લાવેલા છે અને ખૂબ ટૂંકા ગાળા એટલે કે 5-5 દિવસની અંદર એ જે છે બે વખત સ્પ્રે કર્યા. તો એની અંદર જે છે હવે તમારા શબ્દોમાં જણાવો, રિઝલ્ટ કેવું મળ્યું પછીની રિકવરી આપણે?
રિઝલ્ટ એક નંબર મળ્યું છે આપણને અત્યારે, કારણ કે અત્યારે કોઈ છોડવા જતા આપણે આ દવાને હારે આપણે નાખ્યું હતું, આપણે 1 56 નાખ્યું હતું અને નાખ્યું હતું, પણ રિઝલ્ટ એક નંબર મળ્યું.
હા હા, બરાબર છે.
અત્યારે એકેય છોડવો થતો નથી, સિંગ કોળમાં એક નંબર છે, ફૂલ અને હુયા બેહવા મળ્યા છે, બધી રીતે સિંગ બહુ વ્યવસ્થિત થઈ ગયા.
બહુ વ્યવસ્થિત.
હા,
તમને અંદાજિત કેટલા ટકા એની અંદર હવે સુધારો દેખાઈ ગયો છે આપણે?
80% સુધારો છે અત્યારે.
ખેડૂત મિત્રો, 80% જે છે સુધારો થઈ ગયો છે આજે શ્રીકાર દવા જે આવી ગઈ એનાથી. હવે આ શ્રીકાર દવાની કિંમત કેટલી છે એની?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયાની જે છે કિંમત છે. પંપે જે છે 40 ml નાખવાનો છે એટલે ખેડૂત મિત્રોને માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. ખેડૂત મિત્રો, આટલી દવા જે છે સસ્તી મળે છે અને એનું રિઝલ્ટ છે આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે. 18 રૂપિયામાં સારામાં સારું જે છે એક પંપે ખર્ચો લાગે એનું રિઝલ્ટ મળ્યું છે. ખેડૂત મિત્રો, વચ્ચે વચ્ચે જે ખાલા દેખાય છે એ જે છે ફૂગના હિસાબે જે જવાની સમસ્યા હતા છોડ એના જે છે, અને એના હિસાબે જ્યારે આ દવા યોગ્ય સમયે આવી ગઈ, આની ભેગું જે છે આપણે એઝોલ જે જયુ કંપનીનું આવે છે ફૂગનાશક, એ 15 ml, એકે 56 ઈયળ દેખાતી હતી એ 20 ml અને જે છે આ 40 ml નાખીને સ્પ્રે કર્યો હતો. તો રિઝલ્ટ હવે જે છે આપણે નજર સામું છે. તો અન્ય ખેડૂત મિત્રોને આ દવા વાપરવી હોય તો કાંઈ વાંધો નહીં ને આમાં?
કોઈ વાંધો નહીં, અને આ દવા વાપરવી જ જોઈએ.
અને રિઝલ્ટ સારું મળે છે.
રિઝલ્ટ સારું મળે છે.
ખેડૂત મિત્રો, સારામાં સારું જે છે રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.